ઓ ભૂરા,
અરે જયંતિ કાકા, આ પેલું ટીવીમાં ને પેપરમાં બતાવી બતાવી કરે, રિપોર્ટ રજૂ કરો, રિપોર્ટ કરો દિલ્હીના અંદર. એનું કારણ રિપોર્ટ એટલે હું કે રિપોર્ટ રજૂ કરો, રિપોર્ટ રજૂ, હું રિપોર્ટ રજૂ કરો
દિલ્હીમાં સરકાર બદલી ભૂરા, દિલ્હીમાં સરકાર તારે
એ એવું છે આ કે રિપોર્ટ રજૂ આપણે હું મને ખબર પડે એટલે મેં તમને પૂછવા આવ્યો.
એ વિધાનસભામાં રિપોર્ટ રજૂ કર્યો હોય છે, એ ટીવીમાં આવતું હોય છે પૂરા આવે ને, એ વાત સાચી છે.
આ ટીવીમાં પેપરમાં આવે.
સરકાર બદલી ને એટલે પહેલાં જૂનું હોય ને બધું, જે કમિટીના આન તેન બધા રિપોર્ટ હોય પૂરા.
બરાબર
આ સરકારીમાં હું તને ખબર ઓછી પડે, એટલે હવે તને વાર્તા તો ન કરે પણ સરકારી ભાષામાં તને સમજાવવો પડે. હર વખતે પૂરા તને છે ને તને વાર્તા કરીને સમજાવવો પડે. આ સરકારી છે, ગવર્મેન્ટના વિધાનસભામાં રજૂ કરે ને રિપોર્ટ, એ એ કમિટીના આન તેન જે હોય ને એ બધા રિપોર્ટ રજૂ કરે. કમિટી એટલે તને સમજાવું, કમિટી એટલે હું કોઈ પણ ઘટના બને ને, કોઈ પણ દુર્ઘટના છે કે કોઈ પણ ઘટના બને, આકસ્મિક ઘટના બનતી હોય ને, એની કમિટી રચાય પૂરા.
બરાબર
સમજો કે આપણે ગોધરા કાંડ થયું હોય કે દિલ્હીમાં જે પણ બધી ઘટનાઓ બની હોય આવી દુર્ઘટનાઓ, એ સારું ન કહેવાય, એની એક કમિટી હોય એટલે એનો રિપોર્ટ આપે કમિટી. પણ પૂરા મારું માનવું છે, હું તને સમજાવું, આપણે કંઈ એમાં હું ગવર્મેન્ટને સરકારને સલાહ ના અપાય, પણ આપણે તો આ ચાની કીટલી એને આમ તેમ રોડ ઉપર બેઠા હોય ને અમુક અનુભવ આપણે થતા હોય માણસોના, બરાબર. એ બંધ કેબિનમાં ખબર ના પડે, બંધ ચેમ્બરની અંદર બેસીને કોઈ આગળ કોઈ માણસનો રિપોર્ટ આપણે ના લઈ શકીએ. એટલે એ તો ભણેલ ગણેલ હોશિયાર હોય બધા, કમિટીમાં હોય ને એને રહેતા હોય બધા હોય, પણ આપણું માનવું એમ છે ને, હું કહું પૂરા એની અંદર છે ને ભણેલ કંડક્ટર ભણેલ હોય, બસનો કંડક્ટર હોય ને ભણેલ હોય, એવા માણસને કમિટીમાં રખાય. કેમ કે આખા દીમાં માણસો કેટલા ફેરવે, તો એની જ્યાં સુધી નિવૃત્ત થાય એટલા વર્ષોમાં બસમાં જે કંડક્ટર ટિકિટ કાપતો હોય એટલે માણસોના ગીર્દી હોય એટલું હોય, કેટલી બધી એને માણસોને ફેરવા હોય, કેટલા માણસોના મગજ એને ટૂંકમાં એને સહન કર્યા હોય, કેટલી પ્રકારના ભૂરા હિસાબ કર, તો એને કમિટીમાં રખાય ભૂરા, અનુભવી હોય, બરાબર. પછી એક ખટારાનો ડ્રાઈવર હોય ને, જે ખટારો આપતો હોય ને, એ આ રાજ્યમાં પેલા રાજ્યમાં આખા ભારતમાં ફરતા હોય ભૂરા, એટલે ખટારાનો ડ્રાઈવર. પછી એક ખેડૂ રખાય, ગામડામાં ખેડૂત જે ખેતી કરતો હોય ને એ ખેડૂ અભણ હોય એને રખાય, કંડક્ટર ભણેલા હોય એને રખાય. એટલે આવા ત્રણ ચારને જો રાખે ને કમિટીમાં તો પૂરા કેસનો વહેલો નિકાલ આવે અને અનુભવી માણા એટલે રિપોર્ટ એ હાસા રિપોર્ટ રજૂ થાય બધી અને જલ્દી પોતે હોય એ ભણેલ ગણેલ એ રિપોર્ટ કરતા હોય પણ વહેલું પોતે પૂરા.
બરાબર.
આપણું કહેવાનું છે, બાકી સરકારને સલાહ ના દેવાય પૂરા, તો તને સલાહ આપો આવું હોય હોય રિપોર્ટ રિપોર્ટ આવું હો પૂરા.
હા, આવજો.
હા હા.